તો ફિલ્મની શરૂઆત એક છોકરી નામે ડેબીથી થાય છે, જે પોતાનું ઘર સાફ કરતી વખતે એક ouija board શોધે છે. જેવું તે આ બોર્ડ જુએ છે, તેને તેનું બાળપણ યાદ આવે છે, જ્યારે તે પોતાની મિત્ર લેનને મળી હતી અને આ ouija board સાથે રમવાનું શરૂ કર્યું હતું. બાળપણમાં ડેબીએ પોતાની મિત્ર લેનને કહ્યું હતું કે આ ouija board દ્વારા તે આત્માનો સંપર્ક કરી શકે છે અને આ રમતને હંમેશા અંત કહીને ગુડ બાય કહેવું મહત્વપૂર્ણ છે. જેવું તેણે આ બોર્ડ જોયું, તેને લેનનનો ફોન આવ્યો. લેનનને મળતા પહેલા તેણે આ ouija બોર્ડને બાળી નાખ્યું અને બહાર આવી. લેન ખરેખર તેની રાહ જોતી હતી કે તેઓ સાથે ફૂટબોલ મેચ જોવા જાય, પરંતુ ડેબીએ ના પાડી દીધી અને કહ્યું કે મારા માતા પિતા હમણાં ઘરે નથી અને થોડી વારમાં આવશે. હું આજે તારી સાથે નહીં આવી શકું લેન, આપણે સવારે મળીશું. લેન તેની વાત સાંભળે છે. ડેબી તેને ગુડ બાય કહે છે અને ઘરે પાછી આવે છે. આ તેનો ડિનરનો સમય હતો. તે એકલી ડિનર કરતી હતી અને અચાનક તેના બેકયાર્ડનો દરવાજો ખુલી ગયો. તે ગભરાઈ નહીં. તે ગઈ અને જોયું કે ત્યાં કોઈ નથી. તેણે બેકયાર્ડનો દરવાજો બંધ કર્યો અને મૂંઝવણમાં પડી. જેવી તે રસોડામાં પાછી આવી, તેણે જોયું કે સ્ટોવ પણ ચાલુ હતો. જો કે જ્યારે તે ગઈ ત્યારે બધું બંધ હતું. હવે ડેબીએ સ્ટોવ બંધ કર્યો અને અચાનક ઉપરથી એક અવાજ સંભળાયો. જ્યારે તે પોતાના રૂમમાં ગઈ, તેણે પથારી પર ouija board જોયું, જે તેણે પહેલા બાળી નાખ્યું હતું. જેમ તે ચાલતી હતી, ouija બોર્ડનું પ્લાન્ચેટ તેના પગ સાથે અથડાયું. તેણે તેને ઉપાડ્યું અને પોતાના લેન્સમાં જોયું. આપણે જોઈ શકીએ છીએ કે તેના લેન્સમાંથી આંખ સંપૂર્ણ સફેદ છે, જેનો અર્થ થાય છે કે કોઈએ તેના પર કબજો કર્યો હતો અને હવે તે સામાન્ય વ્યક્તિ નહોતી. ડેબી પોતાના રૂમમાં ફેરી લાઇટ્સ ઉપાડે છે અને તેને પોતાના ગરદનમાં લપેટી લે છે. ત્યારબાદ તે પહેલા માળેથી કૂદી પડે છે, અટવાઈ જાય છે અને મરી જાય છે. સવારે આપણે ડેબીના મિત્ર લેનને બતાવવા માંગીએ છીએ, જેને તેની મમ્મીએ ચોંકાવનારા સમાચાર આપ્યા કે તેની શ્રેષ્ઠ મિત્ર ડેબી, જેની સાથે તે શાંતિથી રહેતી હતી, હવે આ દુનિયામાં નથી. આ કારણે લેનનનો પરિવાર, લેન તથા ડેબીના અન્ય મિત્રો ડેબીના માતા પિતાને હિંમત આપવા જાય છે. લેન આ ઘટનાથી ખૂબ જ પરેશાન હતી. તે ડેબીની યાદમાં ડેબીના રૂમમાં જાય છે, જ્યાં તેને ouija બોર્ડનું પ્લાન્ચેટ મળે છે. પછી ડેબીની મમ્મી પણ અહીં આવે છે, જે લેનને એક બોક્સ આપે છે, જેમાં ડેબી અને લેનના બાળપણની કેટલીક વસ્તુઓ હતી. લેન તેની સાથે ઘરે આવે છે અને જુએ છે કે તેમાં તેના જૂના ફોટા, ફ્રેન્ડશિપ બેલ્ટ્સ અને કેટલાક વિડીયો હતા. આ જોઈને લેન આખી રાત ડેબીને યાદ કરતી રહે છે અને બીજા દિવસે જ્યારે તે સ્કૂલે ગઈ, તેણે પોતાના મિત્રો સાથે શેર કર્યું કે ડેબીના મૃત્યુ પછી પણ મને એવું લાગે છે કે જાણે ડેબી મરી નથી, તે મારી આસપાસ છે અને મને લાગે છે કે જે દિવસે તે મને કંઈક કહેવા માંગે છે, હું તેની સાથે વાત કરવા માંગુ છું. અને તેની સાથે વાત કરવાનો તેની પાસે એક જ રસ્તો હતો, એટલે કે ouija board. હવે લેન પોતાની બહેન સારા અને તેના મિત્રોના ગ્રુપ સાથે ouija board રમવાનું નક્કી કરે છે, જેથી તે ડેબી સાથે વાત કરી શકે. આ લોકો ડેબીના ઘરે આ રમત રમવાનું નક્કી કરે છે, કારણ કે ડેબીની ત્યાં હોવાની શક્યતા વધુ હતી. હવે લેન તેના રૂમમાં જાય છે અને ouija board અને પ્લાન્ચેટ ઉપાડે છે. ત્યારબાદ આ બધા લોકો રમત શરૂ કરે છે. બધાએ પોતાની આંગળીઓ પ્લાન્ચેટ પર મૂકી. આ લોકો પહેલા પૂછે છે કે અહીં અમારા સિવાય કંઈ છે?
કે નહીં, તો તેમની હાજરીનો અહેસાસ કરાવો. શરૂઆતમાં કંઈ થતું નથી, પરંતુ થોડી મિનિટ પછી પ્લાન્ચેટ અચાનક હા તરફ ખસે છે, એટલે કે કોઈક ત્યાં હતું. તે બધાને હાય ફ્રેન્ડ્સ કહેતું હતું. હવે તેઓએ પૂછ્યું કે તું કોણ છે? પ્લાન્ચેટ ડી તરફ ખસ્યું, જેનાથી તેમને લાગ્યું કે નહીં કે તે ડેબી છે. તેઓએ ડેબીને પોતાના દિલની વાત કહેવાનું શરૂ કર્યું કે તેઓ ડેબીને ખૂબ મિસ કરે છે. ત્યારબાદ આ લોકોએ પણ ગુડ બાય કહ્યું અને પછી પ્લાન્ચેટ પણ ગુડ બાય તરફ આવ્યું, જાણે કે તે આત્મા, તે ભૂત પણ તેમને ગુડ બાય કહેતું હતું. જેવું તેઓ ગુડ બાય તરફ આવ્યા, તેમના ઘરની લાઇટ્સ બંધ થઈ ગઈ. આ લોકો ખૂબ આશ્ચર્યમાં પડી ગયા કે લાઇટ્સ અચાનક કેવી રીતે બંધ થઈ ગઈ. હવે લેન અને તેના બે મિત્રો મોબાઈલની ફ્લેશલાઇટ લઈને મુખ્ય સ્વિચ ચેક કરવા જાય છે. લેન ચાલતી વખતે જ્યારે રસોડામાં પહોંચે છે, ત્યાં તેણે સ્ટોવ બળતો જોયો. જેવું તેણે સ્ટોવ બંધ કર્યો, તેની સામે જે સ્ટોવની પાછળ હતી તે અચાનક ચીસ પાડી. તેની સામે એક અરીસો હતો. જ્યારે આ બધું તેની સામે આવ્યું, તેણે પૂછ્યું, શું થયું? સ્ટવે કહ્યું કે હમણાં અરીસામાં કોઈની છાયા જોઈ અને પછી કોઈએ મને પાછળથી ધક્કો માર્યો. મારો હાથ અરીસા સાથે અથડાયો અને ઈજા થઈ. આ બધું ખૂબ ડરામણું થઈ રહ્યું હતું. તેથી તેઓ બધા તરત જ આ ઘરમાંથી બહાર નીકળી ગયા અને પોતપોતાના ઘરે ગયા. પરંતુ આજ પછી દરેક સાથે વિચિત્ર ઘટનાઓ શરૂ થઈ. જેમ કે તેના એક મિત્ર ટ્રેવર જ્યારે કંઈક જતો હતો ત્યારે અચાનક તેની સામે એક ટ્રોલી આવી ગઈ, જેનાથી તેનો અકસ્માત બચી ગયો અને પછી અચાનક તેની સામેની દિવાલ પર હાઈ ફ્રેન્ડ્સ લખેલું હતું. બીજી તરફ જ્યારે તેનો બીજો મિત્ર ઈસાબેલ પોતાના ઘરે જતો હતો ત્યારે તેણે પોતાની કાર પર હાઈ ફ્રેન્ડ્સ લખેલું જોયું. પીટે પણ પોતાના ટેક્સ પર હાઈ ફ્રેન્ડ્સ લખેલું જોયું. અહીં લેને પણ પોતાના લેપટોપ પર હાઈ ફ્રેન્ડ્સ લખેલું જોયું અને બધા અલગ અલગ ખૂબ ચિંતિત થઈ ગયા. જ્યારે તેઓ સવારે સ્કૂલમાં મળ્યા ત્યારે બધાએ આ ઘટના એકબીજા સાથે શેર કરી અને તેઓએ વાત કરી કે એવું લાગે છે કે ડેબી બધાને કંઈક કહેવા માંગે છે. તેથી તેઓએ નક્કી કર્યું કે તેઓ ટૂંક સમયમાં ફરીથી આ ouija board રમત રમશે, જેથી તેઓ ડેબી સાથે વાત કરી શકે અને જાણી શકે કે તે શું કહેવા માંગે છે. આ નક્કી કર્યા પછી તેઓ બધા રાત્રે ફરીથી ડેબીના ઘરે આવે છે. તે જ ડાઇનિંગ ટેબલ પર તેઓ ફરીથી ouija board સેટ કરે છે અને આંગળીઓ સાથે બેસે છે. સૌથી પહેલા તેઓએ ડેબીને પૂછ્યું કે જો તું અમારી સાથે છે તો અમને નિશાની આપ, અને જેવું તેણે આ કહ્યું તેની સામે ખુરશી સરકી ગઈ. આ લોકો ડર્યા નહીં અને તેઓએ બીજો સવાલ પૂછ્યો, તું ડેબી છે? અને અચાનક પ્લાન્ચેટ ના તરફ ખસી ગયું, એટલે કે તે ડેબી નહોતી. હવે પ્લાન્ચેટ ડી અને ઝેડ તરફ ખસે છે, એટલે કે જે આત્મા હતી તેનું નામ ડી અને ઝેડથી શરૂ થતું હતું. આ પછી પ્લાન્ચેટ એક પછી એક શબ્દ તરફ ખસવા લાગે છે અને આ લોકો જુએ છે કે પ્લાન્ચેટના માથા પર આત્માએ લખ્યું હતું, ભાગો, મમ્મી આવી રહી છે. એટલે કે ભાગો, મમ્મી આવી રહી છે. જેવું તેણે આ કહ્યું, તેમનું ouija board પણ ઉડી ગયું. ચારેય જણ ચીસો પાડીને અહીંથી ભાગી ગયા. હવે લેન ઘરે આવે છે. લેન ડેબી માટે ખૂબ ઉદાસ હતી. તેણે ફરીથી ડેબીના વિડીયો જોવાનું શરૂ કર્યું અને આ વિડીયોમાંથી એકમાં ડેબીએ આ ouija board વિશે કહ્યું હતું. આ બોર્ડ ખરેખર ડેબીનું નહોતું, તેને આ ઘરમાંથી મળ્યું હતું, જે આ ઘરના જૂના માલિકોનું હતું. તેને આ એટિક સાફ કરતી વખતે મળ્યું હતું. આ જાણીને લેને નક્કી કર્યું કે તે બીજા દિવસે ચોક્કસપણે ડેબીના એટિકમાં જશે.
ખરેખર તે જાણવા માંગતી હતી કે તેની સાથે વાત કરનાર આત્માઓ કોણ છે અને શું તે ડેબીના ઘરમાં રહેતા જૂના લોકોના છે. બીજા દિવસે તે એટિકમાં જાય છે અને તેને ત્યાં રહેતા જૂના પરિવારની ઘણી વસ્તુઓ અને તસવીર મળે છે અને અહીંથી તેને ખબર પડે છે કે આ ઘરમાં ઝેન્ટર પરિવાર રહેતો હતો. જ્યારે તે તેમના વિશે સર્ચ કરે છે ત્યારે તેને ચોંકાવનારા સમાચાર મળે છે. આ પરિવારમાં ત્રણ મહિલા હતી, એક માતા અને બે દીકરીઓ. તેમાંથી એકનું નામ ડોરિસ હતું અને બીજીનું નામ પોલિના હતું. અહીં જે થયું તે સામાન્ય નહોતું. નાની બહેન ડોરિસ આ ઘરમાંથી વિચિત્ર રીતે ગાયબ થઈ ગઈ હતી અને તે વિશ્વમાં ક્યાંય મળી નહોતી. જ્યારે તેની મોટી બહેન પોલિનાને તેની માતાની હત્યા માટે ધરપકડ કરવામાં આવી હતી અને જ્યારે તેને છોડવામાં આવી ત્યારે તેને માનસિક હોસ્પિટલમાં રાખવામાં આવી હતી. હવે લેન પોલિનાને મળવાનું નક્કી કરે છે જેથી તે જાણી શકે તે ઘરમાં શું ચાલી રહ્યું છે. તે પોલિનાને મળે છે અને તે ઘરમાં શું ચાલી રહ્યું છે તે જાણવાનો પ્રયાસ કરે છે. પોલિના તેને પોતાના પરિવારની પૃષ્ઠભૂમિ જણાવે છે. તેની માતા ઘણી આધ્યાત્મિક વિધિઓ કરતી હતી જેના દ્વારા તે આત્માઓનો સંપર્ક કરી શકતી હતી. એક સમયે તે ફક્ત પોતાના પતિનો સંપર્ક કરવા માંગતી હતી, પરંતુ પછી તેણે પોતાનો વ્યવસાય બનાવી લીધો. તે એક માધ્યમ ઈચ્છતી હતી જે આત્માઓના અવાજો સુધી પહોંચી શકે. તેથી તેની માતાએ તેની નાની દીકરીને આત્માઓ સાથે જોડી દીધી અને પછી આત્માઓ તેના અવાજથી બોલવા લાગ્યા. આત્માઓના અવાજોએ પહેલા તેની માતાને ઘણી મદદ કરી, પરંતુ પછી એક દિવસ આ અવાજો નિયંત્રણ બહાર થઈ ગયા. જ્યારે તેની માતા આ અવાજોને નિયંત્રિત ન કરી શકી તો તેણે ડોરિસના હોઠ સીવી દીધા જેથી ડોરિસ કંઈ બોલી ન શકે અને તેનો આત્માઓ સાથે સંબંધ ન રહે. પરંતુ જેવું તેણે આ કર્યું ત્યાં ઘણી બધી ખોટી ઘટનાઓ થવા લાગી. ડોરિસ વિચિત્ર રીતે ગાયબ થઈ ગઈ અને તે ક્યાંય મળી નહીં. હવે પોલિના લેનનને કહે છે કે કારણ કે તેણે ઓજા બોર્ડનો ઉપયોગ કર્યો છે તેથી તારો અને ડોરિસનો સંબંધ બંધાઈ ગયો છે. એવું બની શકે કે તને ડોરિસનું શરીર મળે જે બીજા કોઈને નથી મળ્યું. તે ડોરિસ વિશે એક બેસમેન્ટ રૂમની વાત કરે છે જે ગુપ્ત હતો અને તેનો રસ્તો કોઈને ખબર નહોતી. પોલિનાને લાગતું હતું કે તેની બહેનનું શરીર ત્યાં હોઈ શકે. પોલિના કહે છે કે આ બધું ખતમ કરવાનો એક જ રસ્તો છે કે તું જઈને ડોરિસનું શરીર ગોતે અને તેના હોઠ ખોલે, ત્યારબાદ તે મુક્ત થઈ જશે અને તું પણ આ બધાથી મુક્ત થઈ જઈશ. લેન ઘરે આવે છે અને આ બધી વાતો તેના મિત્રને કહે છે. જે લોકો ડરી ગયા હતા તેઓ પોતાને કોઈ મુશ્કેલીમાં નહોતા મૂકવા માંગતા, તેથી તેઓએ નક્કી કર્યું કે પોલિના મુજબ તેઓ ડોરિસનું શરીર ગોતશે અને તેના હોઠ કાપશે જેથી બધું સામાન્ય થઈ જાય. હવે લેનની બહેન સારા, ટ્રેવર અને પીટ ડેબીના ઘરના બેસમેન્ટમાં જાય છે જેની વાત પોલિનાએ કરી હતી. જેવા તેઓ બેસમેન્ટમાં જાય છે તેમની સાથે બધું ખૂબ વિચિત્ર થાય છે. જેવા તેઓ બેસમેન્ટમાં જાય છે કોઈએ લેન સિવાય બધા પર હુમલો કર્યો અને બધા બેહોશ થઈ ગયા. તે ખરેખર ડોરિસની માતા હતી જે અહીં પણ મરી ગઈ હતી. લેન હવે આ મહિલાથી બચી નીકળે છે અને આખરે તે જગ્યાએ પહોંચે છે જ્યાં ડોરિસનું શરીર હતું. તેના હોઠ હજુ સીવેલા હતા. લેને ઝડપથી તેના હોઠ કાપી નાખ્યા અને અહીંથી તેની મૃત આત્મા મુક્ત થઈ ગઈ. તે આ દુનિયા છોડીને ચાલી ગઈ. એક સમસ્યા હલ થઈ ગઈ. તેણે એક ખૂબ મોટી મુશ્કેલી લઈ લીધી. ડોરિસના હોઠ કાપવાથી હવે ડોરિસની આત્માને અવાજ મળી ગયો. તે વધુ શક્તિશાળી બની ગઈ. તે સમયે તેમને આનો અહેસાસ નહોતો, પરંતુ બીજા દિવસે તે થયું જ્યારે ડોરિસે પીટ પર કબજો કર્યો અને તેના હોઠ સીવી દીધા, જેવા તેના ઘા હતા, અને પછી તેને મારી નાખ્યો. જેવું લેનને આ ખબર પડે છે, તે પોલીના પાસે જાય છે તેને પૂછવા કે શું થઈ રહ્યું છે. જેમ તેણે કહ્યું હતું તે મુજબ તેણે બધું કર્યું, પરંતુ તેમ છતાં તેનો મિત્ર કેવી રીતે મરી ગયો અને તેના હોઠ ડોરિસની જેમ કેમ સીવેલા છે? ત્યારે પોલીના હસવા લાગી. તેણે કહ્યું, મેં તારી સાથે રમત રમી. તારી બહેનને મુક્ત કરવા માટે તે તેનું મોં ખોલ્યું, અમને બધાને મારવા માટે. હવે લેન ખૂબ નારાજ થઈ ગઈ. તે પોલીનાના શબ્દોમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. તણાવમાં તે આવે છે અને પોતાની બહેન સારા સાથે ચર્ચા કરે છે અને તેઓ પોતાની દાદી પાસે જાય છે આ બધી બાબતોનો ઉકેલ મેળવવા માટે. સૌથી પહેલા તેઓ પોતાની દાદીને તેમની આખી વાત કહે છે, આ બધું કેવી રીતે શરૂ થયું. પરંતુ હવે તેઓ ખરાબ રીતે ફસાઈ ગયા હતા. તેમનું જીવન જોખમમાં હતું અને તેઓ આ બધામાંથી બહાર નીકળવા માંગતા હતા. દાદી કહે છે, જો તું માનવ છે તો ડોરિસ અને એલિજાના શરીરને બાળી નાખવાથી આ બધા જોડાણો ખતમ થઈ જશે અને તું મુક્ત થઈ જઈશ. હવે બધું સામાન્ય કરવા માટે સારા, લેન અને ટ્રેવર એક મિશન પર જાય છે. તેઓ ડેબીના ઘરે આવે છે દાદીનું કામ કરવા માટે, પરંતુ જેવા તેઓ અહીં આવે છે, ડોરિસે ટ્રેવર પર કબજો કર્યો અને તેને મારી નાખ્યો, જેની ખબર લેન અને સારાને નહોતી. હવે લેન ભઠ્ઠી ચલાવતી હતી જેથી તે ડોરિસનું મૃત શરીર અને આ એલિજા બોર્ડ ચલાવી શકે, પરંતુ પાછળથી આપણને બતાવવામાં આવે છે કે ડોરિસે સારાને પકડી લીધી હતી અને તે તેને ગુપ્ત રૂમમાં લઈ જઈ રહી હતી, જ્યાં તે મારી નાખવામાં આવી હતી. હવે તે સારાને મારવા જતી હતી. સારા મરે તે પહેલા લેનને એક આઈડિયા આવે છે. તે ઓજા બોર્ડ રમત રમવાનું શરૂ કરે છે, કારણ કે તે જાણતી હતી કે આ રમત દ્વારા તેને તેની પાસે આવવું પડશે. તેનો પ્લાન કામ કરી ગયો અને જેવી રમત શરૂ થઈ, ડોરિસ પણ અહીં આવી ગઈ. ડોરિસ આ રમત રોકવા માંગતી હતી, તેથી તે તરત જ ઓજા બોર્ડનું પ્લાનચેટ ગુડબાય તરફ લઈ જાય છે, જ્યાં લેન તેને રોકવાનો પ્રયાસ કરતી હતી, પરંતુ માણસની તાકાત હંમેશા ભૂતની તાકાતથી ઓછી હોય છે. અને પછી અહીં તેને સપોર્ટ કરવા માટે તેની મિત્ર ડેબીની આત્મા આવે છે અને તેઓ તેને ધક્કો મારવા લાગે છે, જેથી પ્લાનચેટ ગુડબાય તરફ ન જાય. જ્યારે તેઓ પ્લાનચેટ વિશે લડી રહ્યા હતા, સારાએ તક જોઈ અને ઝડપથી ડોરિસનું મૃત શરીર ઉપાડીને ભઠ્ઠીમાં નાખી દીધું. રમત પૂરી કર્યા વિના જેવું બંનેએ આ કર્યું, જેવું ઓજા બોર્ડ અને ડોરિસનું મૃત શરીર બળી ગયું, ડોરિસની આત્મા અને આ લોકો તેમના મિશનમાં સફળ થઈ ગયા, પરંતુ તેઓ તેમના ત્રણ મિત્રોના મૃત્યુથી ખૂબ ઉદાસ હતા. વાર્તાના પોસ્ટ ક્રેડિટ સીનમાં આપણને બતાવવામાં આવે છે કે જ્યારે લેન પોતાના રૂમમાં હતી, તેણે તેના રૂમમાં પ્લાનચેટ જોયું. જ્યારે તેણે તેને ઉપાડ્યું, તેના લેન્સમાંથી જોયું, ત્યારે આપણે તેની આંખ જોઈ, જે સામાન્ય માનવ આંખ જેવી હતી, જેનો અર્થ થાય છે કે આ વાર્તાનો અંત હતો.